બોલી લે રે.
યામ નો મને મજા આવે.
તો કે છે કે નહીં હિન્દી ફિલ્મ નો હીરો? રામ રામ ડાયરાને. તો આપણે હવાર હવારમાં નીકળી ગયા છીએ વાડીએ જવા. તો રામ રામ ને સીતારામ બધાને. આપણે વાડીએ પગી ગયા છીએ સવારમાં. જો આપણી વાડી છે. વાડીએ પહેલાં તો આપણે આંટો મારી લઈએ બધે, અત્યારમાં કેમ છે. કેળા ખાવા છે કોઈને? તો હાલો મિત્રો, કેળા ખાવા. રાજુભાઈ આવી ગયા છે વાડીએ અને ઓલરેડી એને મોટર ચાલુ કરી દીધી છે. આ આપણો કૂવો છે. મિત્રો, જ્યાં સુધી નજર પગે ત્યાં સુધી બધું આપણું જ છે હો. રાજુભાઈ મોટર ચાલુ કરી દીધી છે અને આપણે રસકામાં પાણી વાળવાનું છે. એક મોટર રસકામાં ચાલુ કરી દીધી છે. રસકો ભાવો તો પડશે ને ભાઈ. રાજુભાઈ આવી ગયા છે વાડીએ. અત્યારમાં પાણી વાળવા હાટુ રાજુભાઈ ડખો થઈ ગયો છે. શું હોય નહીં, રાજુભાઈ કે મારે પાણી વાળવું છે. મેં કીધું ભાઈ મારે પાણી વાળવું છે. તો આ આપણા ઘઉં છે, ઘઉં છે. પાણી તો ઘણું આપણે આગળ પડી ગયું. પાણી મિલ્ખા સિંહ નો રેકોર્ડ તોડવાનું લાગે. બોર ખાવા હોય તો આવી જજો મિત્રો આપણી વાડીએ. તમારી વાડીએ છે આવા બોર? અને આને કયા બોર કહેવાય કોમેન્ટ બોક્સમાં જરાક કહેજો જરાક. રાજુભાઈ ઓલરેડી આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરેલી છે, એ બદલ રાજુભાઈ તમારો ખૂબ ખૂબ આભાર. અને રાજુભાઈ પેમેન્ટ આવે આપણે બેને ભાગમાં, બરોબર?
વાંધો નહીં. એમાં કઈ ઘટે જ નહીં કશું.
ઓલા ઘઉંમાં આટો મારી લીધો છે, તો આપણે હવે આ બીજા ઘઉંમાં જાહેરમાં આટો મારી લઈએ. ત્યાં આપણી સમક્ષ બીજા ભાઈ આવી ગયા છે, અજયભાઈ વાડીએ. આ ભાઈ આપણને એમ કીધું તમે શેના વિડીયો ઉતારો, આપણે એનો જ ઉતારી લીધો. હીરો લાગે છે કે નહીં હિન્દી ફિલ્મનો હીરો?
बात तो सही है।
આહા, અહીંયા તો બધું જંગલ જેવું છે. હાલો, કોને કોને બોર ખાવા છે? છે તમારી વાડીએ બોર? ન હોય તો હાલો આપણી વાડી વી ખાવા, બોર ખાવા. મસ્તીના છે હો, મીઠા મીઠા બોર.
હાલો હાલો, ફટાફટ બધા આટો મારી લઈએ, પછી હજી કામના પાર નથી. કેટલા કામ છે, જવાનું છે હજી વાળ કપાવા, કામનો કોઈ પાર નથી.
સાણ છે, આ સાણને આપણે નાખવાનું છે લહણમાં. તો હાલો મિત્રો, આને લહણને પાછું લહણમાં નાખવું તો જશે ને, લહણ કાંઈ એમ નામ તો પાકશે નહીં. તમે સાણ બાણ નાખો છો કે નથી નાખતા? આપણે થોડી ઘણી ઓર્ગેનિક ખેતી કરીએ છીએ, એવું લાગે તો ક્યારેક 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 જ દવા છાંટી દઈએ. તો હાલો આપણે લહણને સાણ ભેગું કરીએ.
જો કંઈક આવી રીતે નાખવાનું હોય. આમાં આવું નાખવાથી લહણ બહુ સારું થઈ જાય, મોટું મોટું ડુંગળી દડા જેવડું થઈ જાય આમ જો.
આપણે આવી ગયા છીએ બીજી વાડીએ શેણામાં આંટો મારવા. કેમ છે શેણા જોઈ લેવી અત્યારે અત્યારમાં. અને શેણામાં બેલો હાલે છે, શેણા થઈ ગયા છે અવડા અવડા. પછી આવજો બધા આપણી વાડીએ પોપટા ખાવા, બધાનું સ્વાગત છે પોપટા ખાવા. એમ જો જ્યાં સુધી નજર જાય ને ત્યાં સુધી બધું આપણું હો.
પછી આપણે વાતોના ગપટા મારતા મારતા નીકળી ગયા વાળ કપાવા. હારા વાળ કાપજો મનોજભાઈ, મને જોવા આવવાના છે.
ના ના હો ભાઈ, મનોજભાઈ વાળ કાપી દીધા સાકાન ધાર જેવા, આમ જો કઈ ઘટે જ નહીં.
પછી આપણે આવી ગયા જાડીયાની હળી કરવા.
મને કોઈક વાત કરતો હોય તો વાત.
જો બાકી શેને અસલ કુંભકર્ણ કેમ પણ.
જાડિયાની ઘણી બહુ કરી લીધી, હવે ખાટો થાય પેલા આપણે વેજ એવી નાના છોકરા રમવા. નાના છોકરા દાબરું કાઢી નાખી, પેલા વેલા માવું કરી નાખ્યું.
बहुत बुरे लग रहे हो, तौबा तौबा तौबा, थारा मूड खराब कर दिया।
દા તો લઈ લીધો છે આપણે ને આપણે જવું છે હવે ગાડું લેવા. દા દેવો કે ન દેવો? છોકરા હારા મને છૂટો કરતા નથી. દા લીધો છે, દા તો દેવો પડે. શું કરવું હારું હવે? છોકરાએ મને છૂટો જ ન કર્યો, પણ મારા બે ભાઈઓ મને જામીન માથે પરાણે પરાણે લાવ્યા છે. જામીન થઈને આપણે જવાનું ગાડું લેવા. તો આપણે ગાડું લઈને નીકળી ગયા છીએ. હવે આવજો બધા, મળશું આવતા વ્લોગમાં ફરી પાછા.